એક લીલાછમ જંગલમાં લલ્લુ નામની એક નાનકડી ચકલી રહેતી હતી. લલ્લુ ખૂબ જ મીઠી અને સમજદાર હતી. બધા પક્ષીઓ તેને ખૂબ જ પ્રેમ કરતા હતા. લલ્લુનો ખાસ મિત્ર હતો કાળુ કાગડો. કાળુ થોડો તોફાની હતો, પણ દિલનો ખૂબ જ સારો હતો. એક દિવસ જંગલમાં હોળીના તહેવારની તૈયારીઓ ચાલી રહી હતી. બધા પક્ષીઓ ખૂબ જ ઉત્સાહિત હતા. લલ્લુ અને કાળુ પણ હોળી રમવા માટે ખૂબ જ આતુર હતા. લલ્લુએ બધા પક્ષીઓને કહ્યું,
ચાલો આપણે બધા સાથે મળીને હોળી રમીએ. આપણે એકબીજાને રંગ લગાવીએ અને ખૂબ જ મજા કરીએ.
કાળુએ કહ્યું, હા લલ્લુ, આપણે બધા સાથે મળીને હોળી રમીશું. આપણે એકબીજાને એવા રંગ લગાવીશું કે બધા રંગબેરંગી થઈ જશે. હોળીના દિવસે જંગલમાં ખૂબ જ આનંદનો માહોલ છવાઈ ગયો. બધા પક્ષીઓ રંગબેરંગી કપડાં પહેરીને ભેગા થયા. લલ્લુ અને કાળુએ એકબીજાને રંગ લગાવવાનું શરૂ કર્યું. લલ્લુએ કાળુને ગુલાબી રંગ લગાવ્યો. કાળુએ લલ્લુને લીલો રંગ લગાવ્યો. બધા પક્ષીઓ એકબીજાને રંગ લગાવતા હતા અને ખૂબ જ મજા કરતા હતા. કાળુએ એક યુક્તિ કરી. તેણે એક ડોલમાં રંગ ભરીને લલ્લુ પર નાખી દીધો. લલ્લુ આખી રંગબેરંગી થઈ ગઈ. લલ્લુને થોડો ગુસ્સો આવ્યો, પણ પછી તે હસવા લાગી. લલ્લુએ પણ કાળુને રંગથી ભીંજવી દીધો. કાળુ પણ આખો રંગબેરંગી થઈ ગયો. બધા પક્ષીઓ હસી હસીને લોથપોથ થઈ ગયા. રંગોની રમતમાં લલ્લુ અને કાળુએ ખૂબ જ મજા કરી. તેમણે એકબીજાને એવા રંગો લગાવ્યા કે બધા રંગબેરંગી થઈ ગયા. રંગોની રમત પૂરી થયા પછી બધા પક્ષીઓ થાકી ગયા હતા. તેઓ એક ઝાડ નીચે બેઠા અને આરામ કરવા લાગ્યા. લલ્લુએ કહ્યું,
આજે આપણે ખૂબ જ મજા કરી. મને ખૂબ જ આનંદ આવ્યો.
કાળુએ કહ્યું, મને પણ ખૂબ જ મજા આવી. આપણે દર વર્ષે આવી જ રીતે હોળી રમીશું. બધા પક્ષીઓએ હા પાડી. તેઓ ખૂબ જ ખુશ હતા. સાંજ પડતા બધા પક્ષીઓ પોતાના ઘરે જવા રવાના થયા. લલ્લુ અને કાળુ પણ પોતાના ઘરે ગયા. લલ્લુએ પોતાના ઘરે જઈને સ્નાન કર્યું અને નવા કપડાં પહેર્યા. તે ખૂબ જ સુંદર લાગતી હતી. કાળુએ પણ પોતાના ઘરે જઈને સ્નાન કર્યું અને નવા કપડાં પહેર્યા. તે પણ ખૂબ જ હેન્ડસમ લાગતો હતો. લલ્લુ અને કાળુએ સાથે મળીને રાત્રિભોજન કર્યું. તેમણે હોળીની વાતો કરી અને ખૂબ જ હસ્યા. રાત્રે લલ્લુ અને કાળુ થાકી ગયા હતા. તેઓ સૂઈ ગયા. બીજા દિવસે લલ્લુ અને કાળુ જંગલમાં ફરવા ગયા. તેમણે જોયું કે જંગલ હજુ પણ રંગબેરંગી હતું. તેમને હોળીની યાદ આવી ગઈ. લલ્લુએ કહ્યું,
કાળુ, મને હોળીની ખૂબ જ યાદ આવે છે.
કાળુએ કહ્યું, મને પણ હોળીની ખૂબ જ યાદ આવે છે. આપણે આવતા વર્ષે ફરીથી હોળી રમીશું. લલ્લુએ કહ્યું,
હા, કાળુ, આપણે આવતા વર્ષે ફરીથી હોળી રમીશું.
લલ્લુ અને કાળુ ખૂબ જ ખુશ હતા. તેઓ જાણતા હતા કે તેઓ દર વર્ષે હોળી રમશે અને ખૂબ જ મજા કરશે. આ વાર્તા આપણને શીખવે છે કે હોળી એ આનંદ અને ખુશીનો તહેવાર છે. આપણે બધાએ સાથે મળીને હોળી રમવી જોઈએ અને એકબીજાને પ્રેમ અને આનંદ આપવો જોઈએ.